નમસ્કાર. ભગવદ્ ગીતા આપણને જીવન જીવવાનો એક બહુ જ ગહન માર્ગ બતાવે છે અને એ છે સમર્પણનો માર્ગ. તો ચાલો આજે આપણે આ સમર્પણના દર્શનને થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
આ એક એવો પ્રશ્ન છે જે સદીઓથી આધ્યાત્મિક સાધકો પૂછતા આવ્યા છે, ખરું ને? અને ભગવદ્ ગીતામાં એનો એક બહુ જ સશક્ત જવાબ મળે છે. એ જવાબ છે સમર્પણ.
તો સવાલ એ થાય કે આ સમર્પણ એટલે શું? શું એનો અર્થ બધું જ છોડી દેવું એવો થાય? ના, એવું નથી. ચાલો એને જરા ઊંડાણથી સમજીએ.
જો, ભગવદ્ ગીતાનો આ એકદમ પાયાનો સિદ્ધાંત છે. ગીતા શું કહે છે ખબર છે? કે સમર્પણ એટલે પરમાત્મા સાથે એક સીધો, અતૂટ સંબંધ બાંધવાનો રસ્તો.
અહીંયા ખાસ વાત એ સમજવાની છે કે સમર્પણનો મતલબ ખાલી કંઈક ત્યાગ કરી દેવો એવો નથી. ના, આ તો આપણી આખી વિચારવાની રીત, આપણી માનસિકતામાં એક મોટું પરિવર્તન લાવવાની વાત છે. એવી સ્થિતિ જ્યાં આપણું નાનામાં નાનું કામ પણ જાણે એક અર્પણ બની જાય.
ગીતાનો આ શ્લોક જુઓ, આખા વિચારનો સાર કહી દે છે. એ શું કહે છે? કે આપણે જે પણ કામ કરીએ એના ફળની ચિંતા કર્યા વગર સીધે સીધા પરમાત્માને સમર્પિત કરી દેવા.
પણ હવે એક સવાલ મનમાં જરૂર આવે કે ભાઈ, આપણા જેવા સામાન્ય માણસ માટે આવું સમર્પણ કરવું કઈ રીતે શક્ય બને? શું આ બધું ફક્ત મોટા મોટા યોગીઓ માટે જ છે?
અને જો, આ દર્શનની ખરી સુંદરતા અહીં જ છે. ગીતા કહે છે કે આ માર્ગ દરેક માટે ખુલ્લો છે. કેમ? કારણ કે તમે શું અર્પણ કરો છો એના કરતાં પણ વધારે મહત્વનું એ છે કે તમે કયા ભાવથી, કયા ઈરાદાથી એ કરી રહ્યા છો.
આ શ્લોક તો જુઓ, કેટલી સુંદર વાત કરે છે. ભગવાન કહે છે કે તમે શું આપો છો એ કેટલું મોટું છે એનો કોઈ મહત્વ જ નથી. વાત ફક્ત નિષ્કામ પ્રેમ અને એકદમ શુદ્ધ ભક્તિની છે.
તો આ તો થઈ ભક્તિની વાત. પણ આવી શુદ્ધ ભક્તિની સ્થિતિ સુધી પહોંચવો, વેલ, એ હંમેશા સહેલું નથી હોતું. એના માટે બે બહુ જ જરૂરી વસ્તુઓ છે, અભ્યાસ અને વૈરાગ્ય.
હવે આ માર્ગ પર ચાલવામાં સૌથી મોટો અવરોધ કોણ છે ખબર છે? બીજું કોઈ નહીં, આપણું પોતાનું મન. ગ્રંથો પણ કહે છે કે મન તો સ્વભાવથી જ ચંચળ છે, અશાંત છે. એને એક જગ્યાએ ટકાવી રાખવું ખરેખર બહુ મુશ્કેલ કામ છે.
તો જુઓ, અહીંયા બે વસ્તુ સ્પષ્ટ દેખાય છે. એક બાજુ છે આપણું ચંચળ મન, જ્યાં વિચારોનું તોફાન ચાલતું હોય છે, અને બીજી બાજુ છે એનો ઉપાય, સતત અભ્યાસ. આ જ આપણને વિચારોની અંધાધૂંધીમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે.
તો પછી સવાલ એ છે કે આ ચંચળ મનને વશમાં કરવું કઈ રીતે? ગીતા એનો સીધો સાદો ઉપાય બતાવે છે, અભ્યાસ. અભ્યાસ એટલે શું? બસ મનને ટ્રેનિંગ આપવાનો, એને કેળવવાનો સતત પ્રયત્ન.
અને હા, એક વાત સમજવા જેવી છે. અભ્યાસનો મતલબ મન સાથે જબરદસ્તી કરવાનો બિલકુલ નથી. આ તો બહુ જ ધીરજથી, પ્રેમથી, જ્યારે પણ મન ભટકે ત્યારે એને પાછું વાળવાની એક સતત પ્રક્રિયા છે. અને છેલ્લે આ પ્રયત્નોનું જે પણ પરિણામ આવે એને પણ સમર્પિત કરી દેવાનું.
ઓકે, તો આપણે સમર્પણ સમજ્યા, અભ્યાસની વાત કરી, પણ આ બધું કરવાથી છેવટે મળે શું? આ રસ્તા પર ચાલવાનું પરિણામ શું આવે?
ગીતામાં આનો બહુ જ સુંદર જવાબ છે. ભગવાન જાણે વચન આપે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ રીતે પોતાનું મન અને બુદ્ધિ મને સોંપી દે છે, એ મને ખૂબ જ પ્રિય છે. અને આનું ફળ શું મળે છે? જુઓ, એક તો સતત સંતોષ, પછી ચિંતા અને દુઃખમાંથી મુક્તિ, મન અને બુદ્ધિમાં એકદમ શાંતિ, અને પરિણામોની ચિંતામાંથી તો જાણે સંપૂર્ણ આઝાદી. આનાથી મોટું બીજું શું હોઈ શકે?
એટલે કે આ આખી પ્રક્રિયા છે ને, એ જીવનના ઉતાર ચઢાવને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખે છે. આ કોઈ સંઘર્ષ નથી, પણ સંઘર્ષમાંથી શાંતિ તરફની એક યાત્રા છે. પછી સુખ હોય કે દુઃખ, અંદર એક સ્થિર શાંતિનો અનુભવ થવા લાગે છે.
તો આ બધી તો મોટી મોટી વાતો થઈ, પણ આ વિચારને આપણે આપણા રોજિંદા જીવનમાં કઈ રીતે લાવી શકીએ? ચાલો વિચાર કરીએ. એવી કઈ એકદમ નાની વસ્તુ છે જેનું સમર્પણ કરીને આપણે આજથી જ, અત્યારથી જ આ શક્તિશાળી માર્ગ પર પહેલું પગલું ભરી શકીએ?